કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. કે કૃષ્ણ તત્વને જો જાણી લઈએ એનાથી પર કોઈ તત્વ જ નથી, અને એ તત્વને જો જાણી લઈએ તો બીજું કાંઈ જાણવાનું બાકી નથી. અને એ તત્વને સમયે સમયે ઘણા બધાએ જાણ્યું છે અને એનો કેવો ઉદ્ધાર થયો છે. પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવતા નારદજી કહે કે પૂર્વજન્મમાં દાસીનો પુત્ર હોવા છતાં સત્સંગનો સહારો લઈને જ્યારે કૃષ્ણનું ધ્યાન કરું અને શ્રીમદ ભાગવતના પ્રતાપે પરમાત્માની મને એવી પ્રાપ્તિ થાય કે બીજા જન્મે હું બ્રહ્માજીનો માનસ પુત્ર બનું. પરંતુ નિર્ણય લીધો કે આ જન્મમાં પણ ભગવાનની ભક્તિ કરવી જ છે. કહેવાય છે કે બાલ્યાવસ્થાથી ભક્ત બનો, બાલ્યકાલથી ભજન કરો. ધ્રુવજીને જુઓ, પ્રહલાદજીને જુઓ, મીરાબાઈ, નરસિંહ મહેતા, સુરદાસ, રોહિદાસ, કોઈને પણ જુઓ, બાલ્યકાલથી ભક્તિ કરી છે એટલે અંતે પરમાત્મા પ્રાપ્તિ સંભવ બની છે. પરંતુ હવે આપણું બાળપણ તો જતું રહ્યું, તો કઈ ફરી બાળપણ આવે એની રાહ ન જોવાય. જાગ્યા ત્યારથી સવાર. અત્યારે એવી સમજ પડી જાય કે ભગવાનની ભક્તિ સિવાય આ સંસારમાં કોઈ સુખ નથી, તો અત્યારથી જ પ્રભુ ભજન કરો. અને નથી જ, બસ આપણે સ્વીકારતા નથી. આપણે કેવું છે, કરીએ છે, હવે શું ઉતાવળ છે, બસ સ્વીકાર નથી. બાકી જાણકારી તો બધી છે, બધા પાસે છે. સ્વીકાર થઈ જાય તો આચરણમાં ભક્તિ આવી જાય ને આચરણમાં ભક્તિ આવી જાય તો ઉદ્ધાર બિલકુલ સહેલો થઈ જાય. અને અહીંયા નારદજી મહારાજના આચરણમાં ભજન છે. સવારે ઉઠતાથી લઈને રાત્રે સૂતા સુધીને સ્વપ્નમાં પણ નારાયણના નામનું ચિંતન કરે નારદજી છે. અને એ નારદજી વ્યાસજીને સમજાવે કે ભજન કરો અને કન્હૈયાનું ગુણગાન જે બાકી રહી ગયું છે. એટલે તરત જ નારદ નારદજી મહારાજની વાતનો સ્વીકાર કરીને વ્યાસજી સ્વસ્થ ચિત્ત થઈને શાંત હૃદય ભગવાન શ્રી કૃષ્ણનું હૃદયમાં ચિંતન કરીને કે કોઈ પણ રીતે મારું આ કાર્ય, કે હવે હું જે ગાન કરવા જઈ રહ્યો છું, જે લખવા જઈ રહ્યો છું એ શ્રીમદ ભાગવત છે. અને શ્રીમદ ભાગવત એ કોઈ અઢાર હજાર શ્લોક માત્ર, બાર સ્કંદ માત્રનો ગ્રંથ નથી. શ્રીમદ ભાગવત એ તો મહાસાગર છે. એક એક શ્લોક, ઘણા સંતો એવા છે એક એક શ્લોક પર એક એક વર્ષ સુધી સત્સંગ કરે, એક એક અક્ષરને એટલી ડિટેલમાં સમજાવે.
એ શ્રીમદ ભાગવતને આપણે સાત દિવસ અને સાત દિવસમાં પરીક્ષિતજી જેવા શ્રોતા નથી આપણે. પરીક્ષિતજી તો સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી શ્રવણ કરતા અને સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી મંથન કરતા, મનન કરતા. આપણે તો કેવા શ્રોતા છે? અચ્છા, સાડા ત્રણ વાગે કથાનો સમય છે, સાડા ચાર સુધી જઈએ છીએ, શું ઉતાવળ છે? સાડા ચારે તડકો બહુ દેખાય તો જઈએ છીએ છ વાગતા. આપણે તો મૂળ તો ભોજન બગડવું જોઈએ નહીં, બાકી બધાનો વાંધો નથી. અને મંથનની વાત આવે તો ઓહો હો, કથામાં બેઠા હતા ને ફોન સાયલેન્ટ રાખ્યો ને એટલા બધા ફોન આવી ગયા છે કે અત્યારે તો મારે બધા ફોન અટેન્ડ કરવા પડશે, હું મંથન ક્યારે કરું? મંથનનો મારા પાસે સમય નથી. એવા બહાના કલયુગમાં છે અને આપણે સાત દિવસમાં મોક્ષ મેળવવો છે, શક્ય બને? કલયુગમાં તો મોક્ષ મેળવવો હોય ને તો નિરંતર સ્મરણ, નિરંતર ચિંતન થશે તો જ મોક્ષ મળશે. ભાગવતજીમાં તો એ શક્તિ છે કે સાત દિવસમાં મોક્ષ આપી શકે, પરંતુ શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં પહેલા જ કહી દેવામાં આવ્યું છે, શ્રવણસ્ય વિભેદેન ફલભેદોત્ર સંસ્થિત, કે શ્રવણના ભેદથી ફળભેદ થયો છે. શ્રવણ નહીં કરો, શ્રોતા નહીં બનો તો મોક્ષ સંભવ નથી થવાનો. એટલા માટે શ્રોતા બનો, આચરણમાં ભક્તિને ઉતારો. અને વ્યાસજી મહારાજ શ્રીમદ ભાગવતની શરૂઆત એ મહાભારતના અંતિમ સમયથી કરે કે જ્યારે યુદ્ધ પૂર્ણ થઈ ગયું છે, હવે મરવામાં બાકી દુર્યોધન, અશ્વત્થામા, મુખ્ય પાત્ર દુર્યોધન જ હવે બાકી છે. મહાભારત એટલે બહુ આપણો બહુ મોટો ઇતિહાસ કહેવાય. પંચમ વેદ એટલે મહાભારત. મહાભારત આપણને ઘણું બધું શીખવે છે. જીવન જીવતા, જીવનની રાજનીતિઓ, લોભનું પરિણામ, પાપનું પરિણામ, અધર્મનું પરિણામ, ધર્મનું પરિણામ, પરમાત્મા પર ભરોસાનું પરિણામ.